આપણે ત્યાં ઋષિમુનિઓએ વાતાવરણ તથા આપણી આબોહવાને ધ્યાનમાં રાખીને તેને ધર્મ સાથે જોડીને આ વ્રત કે ઉપવાસના ચોક્કસ દિવસો નક્કી કર્યા છે. આપણે ધ્યાનથી જોઈએ તો જાણવા મળશે કે ભારતના દરેક ધર્મના વ્રત કે ઉપવાસના દિવસો ચોમાસામાં આવે છે. જૂન જુલાઈ એટલે કે આપણા Gujarati મહિનાઓ જેઠ કે અષાઢના મહિનાઓમાં આપણે ત્યાં વરસાદ આવવાની પૂરેપૂરી સંભાવનાઓ છે. આ મહિનાઓમાં આપણી આસપાસનું વાતાવરણ ભેજવાળું હોય છે. આ સમયમાં અનાજમાં પણ ભેજ જોવા મળે છે અને આ ભેજવાળું વાતાવરણ હોય છે એ દરમિયાન આપણી પાચન શક્તિ પણ થોડી ધીમી પડે છે. એનું કારણ એ જ છે કે આ જેઠ અને અષાઢ મહિનાઓમાં સૂર્યપ્રકાશ પણ ઓછો જોવા મળે છે. આરોગ્યને લઈને જે લોકોએ વધારે અભ્યાસ કર્યો છે એ લોકોનું એવું માનવું છે કે ચોમાસાના ચાર મહિનાઓ દરમિયાન બને એટલું ઓછું ખાવું જોઈએ. માટે દરેક ધાર્મિક તહેવારો ચોમાસા દરમિયાન જ આવે છે. જૈનોનું પર્યુષણ પણ ચોમાસામાં આવે છે. આસો મહિનામાં શરદ ઋતુ આવે છે. આપણે ત્યાં સતમ શરદઃ જીવ એવો આશીર્વાદ આપવામાં આવે છે. એનું કારણ એ જ છે કે આ ઋતુકાળ ચોમાસાની સિઝન પૂરી થવાની હોય અને શિયાળાની શરૂઆત થવાની હોય તે દરમિયાન શરદી કે તાવ થવાની પોસિબિલિટી વધુ હોય છે. આપણા ગુજરાતીઓને મનગમતો દસ દિવસ સુધી ચાલે એવો તહેવાર નવરાત્રિ પણ આસો મહિનામાં આવે છે અને ઘણા બધા લોકો આ દિવસો દરમિયાન ઉપવાસ કરતા હોય છે. કેટલાક સાંપ્રદાયમાં પૂનમનો ઉપવાસ પણ કરવામાં આવે છે. કારણ એ જ છે કે આપણે ત્યાં કહેવાયું છે કે પિંડેશો બ્રહ્માંડે. પૂનમ દરમિયાન ચંદ્રની અસર જોરદાર બને છે. એ દિવસો દરમિયાન દરિયો તોફાને ચડે છે. એ માણસના શરીરમાં પણ એંસી ટકા પાણીનો ભાગ રહેલો છે. એવું માનવામાં આવે છે કે જે અસર દરિયામાં થાય છે એ જ અસર માણસ પર પણ પડે છે. માટે દિવસમાં બને તેટલું ઓછું ખાવું એ આપણી તબિયત માટે સારું છે. જૈન ધર્મમાં પણ મહિનામાં સુદ પાંચમ, સુદ આઠમ, સુદ ચૌદસ તથા વદ આઠમ અને વદ ચૌદસનો ઉપવાસ કરતા હોય છે, જેને આયંબિલ કહે છે. પાચનતંત્ર અને આરોગ્ય સારું રહે તે માટે આ ઉપવાસ કરવા જોઈએ. આમ આપણા પૂર્વજોએ વ્રત અને ઉપવાસ માટે જે તે ચોક્કસ દિવસોને ધર્મ સાથે જોડીને આપણા આરોગ્યની સાચવણીને ધ્યાનમાં રાખી છે.